Happy new year બધાને. કેમ છો બધા? મજામાં? UD vlogs વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો નવા વર્ષના જાજાથી રામ રામ. તો વાગી ગયા છે 7, આપણું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે બેસી ગયા છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો હવે બધા ભાઈબંધ મિત્રો બધા યારે રામ રામ કરવા જવાનું છે. તો નાસ્તો પાણી કરી લીધા. તમને મારા તરફથી બધાને રામ રામ. તો હવે જોડાઈ રહેજો બ્લોગની અંદર. પપ્પા નાસ્તો કરવા આવે પછી આપણે જવાનું છે બધાને રામ રામ કરવા માટે. તો બન્યા રહેજો બ્લોગની અંદર. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હા, બોલતા ખરા, પેલા બોલતો નથી. તારે થોડું કઈ બોલવાનું છે કઈ? હાલી નીકળો અટાણા પૂરો. હા, નવા વર્ષમાં ધોઈડા આવા જૂના લુગડા, જૂના લુગડા પહેરીને. બલ્લુભાઈ, શરમણભાઈ, પાઈકા શરમણભાઈ, રામ રામ. રામ રામ. આ તો ફેલ પાલટી છે. રામ રામ. રામ રામ. ઉઠી ઉઠીને ઘરે આવે 10 વાગે.
ઉઠીને જ આવે ને. આર્યો જો, આ તારું લેજો, ઓલા હાથમાં ચશ્મા લઈ લે.
રામ રામ. આમ બોલ, આ હાથમાં ગંગવાર. બોલ તો ખરા. હવે બોલ, રામ રામ કે. હા, વેડી જાવ. રામ રામ. બોલ તો ખરા. હાલે મોજ કે.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई।
બલ્લુભાઈ સીન સપાટા કરે છે, જો તમે જોઈ શકો છો. સરમણભાઈ ફોટા પાડે છે એને. હા ભાઈ, આ 400 વાળી જોડી કાઢી આવો ક્યાંક. બલ્લુભાઈ આવી ગયા છે રામ રામ કરવા. બોલો કંઈક બોલો.
બધાને રામ રામ નવા વર્ષના. અમારા કાકાને રામ રામ કહી દીધા. આમ ફેરવો આપણા કાકા, આ આપણા કાકા થાય, એને રામ રામ કહી દીધા.
કાકાના પગે લાગો.
પગે ન હોય કાકાને કોઈ દી.
હે?
રામ રામ.
રામ રામ. જો આમ જો, હજી એક ધોયલ મોરો આવેલો, હવે ઉઠી ઉઠી નીકળી જાય. જો જોઈ શકો છો તમે, ધોયલ મોરો આવેલો હવે. રામ રામ. બોલ તો ખરા.
लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
બંકા બોલે એક અહીંયા બે મીંડી.
બીજી રિંગ રાખી શું હવે ના વાગે.
બંકા બોલે.
ક્યાં ઓલો આવે?
તમારી બાયું હે ને રાની.
શું કરે તું? વીડિયો બનાવે અમારે?
ના તો અમને કાંઈ મોટરમાં લઈ જતા લાગે ખાવા.
પટેલ સાહેબ. ફાઇનલી મિત્રો, આજે તો હળિયાપટ્ટી કરી કરીને થાકી ગયા છીએ. આખો દિવસ રામ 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 સિવાયનો વાત નહીં. તો સાંજ પડી ગઈ છે, વાગી ગયા છે 8. હવે જમવાનું પણ થઈ ગયું છે, તો જમી લઈએ, પછી મળીએ. તો જોડાઈ રહેજો વ્લોગની અંદર કન્ટિન્યુ. મોર્નિંગ, જય માતાજી. વ્લોગનું એન્ડિંગ સાંજે ન કરી શકીએ એટલા માટે અત્યારે કરીએ છીએ, કારણ કે હળિયાપટ્ટી કરતા હતા એટલે થાકી ગયા હતા, સૂઈ ગયા હતા. તો આ વ્લોગનું એન્ડિંગ અહીંયા સુધી જ. તો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ પાછા નેક્સ્ટ દેશી બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.